એક નાનકડી મિસ્ટેકનો મોટો પાઠ. પ્રસ્તાવના. જીવનમાં આપણે ઘણી વખત એવી ભૂલ કરીએ છીએ કે જે પછી અફસોસ થાય છે. પણ શું તમે જાણો છો, કેટલીક ભૂલો આપણું પૂરું ભવિષ્ય બદલી નાખે છે? આજે એ જ વાત કરીએ, એક એવું કિસ્સું જે ભલે નાનકડી ભૂલથી શરૂ થાય છે, પણ અંતે એ એક મોટો પાઠ બને છે. વાર્તા. મહેશ એક સામાન્ય પરિવારનો વિદ્યાર્થી હતો. છોકરો બહુ હોશિયાર, ભણવામાં ટોપ ક્લાસ અને ઘરમાં સદાય મા-બાપનું ગૌરવ. દરેકને વિશ્વાસ હતો કે મહેશ ચોક્કસ વધારે માર્ક્સ લાવશે. પરીક્ષાનો દિવસ હતો. મહેશ તૈયાર હતો, પણ એટલામાં જ તેનો સૌથી નજીકનો મિત્ર અજય ખૂબ જ નર્વસ હતો. અજયે મહેશને વિનંતી કરી, "યાર, એકાદ જવાબ બતાવી દે, બહુ નખવાળા આવી ગયા છે." મહેશે પ્રથમ તો ના પાડી, પણ મિત્ર માટે દિલ દયાળુ થઈને એ સ્લીપ આપી દીધી. શિક્ષક એ વાત જોઈ ગઈ. બંનેના પેપર રદ. મહેશ ઘેર આવ્યો, આંખોમાં આંસુ સાથે. પપ્પાએ પૂછ્યું, "શું થયું?" મહેશે બધું કહી દીધું. પપ્પા એક ક્ષણ માટે ચૂપ રહ્યા. પછી કહ્યું, "મહેશ, તું ભૂલ કરી છે, પણ હવે તું શું શીખી શકે એ જ મહત્વનું છે. તું ભણવા માટે સ્કૂલ જાય છે કે મિત્રોની મદદ માટે?" એ વાક્ય મહેશના દિલમાં ઘૂસી ગયું.
એ દિવસે મહેશે એક વચન આપ્યું, હવે કોઈ ખોટા રસ્તે નહીં જાય. મહેશ પછી એ વખતે તો પેપર રદ થયો, પણ એ પછીના વર્ષમાં એ દોઢી મહેનત કરીને ધોરણ દસમાં ટોપ આવ્યો. એને એ યાદ રહ્યો. મિત્રતાની સાથે પણ સાચા સિદ્ધાંત જરૂરી છે. એનો પપ્પા ગર્વ અનુભવી રહ્યા હતા. મહેશે આખા ગામના બાળકો માટે વર્કશોપ શરૂ કર્યા કે કઈ રીતે નૈતિકતા સાથે ભણવું. શીખ. આ વાર્તા એ બતાવે છે કે ભૂલ કોઈને પણ થઈ શકે, પણ સાચો માણસ એ છે જે એને માને, એની જવાબદારી લે અને પોતાને સુધારે. તમે પણ એવું કંઈક અનુભવ્યું છે? કોમેન્ટમાં જરૂર લખજો અને વધુ પ્રેરણાદાયક વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.